સમગ્ર ગુજરાતમાં ચાલી રહેલા ડોક્ટરોની હડતાલના પગલે જુનાગઢ સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટની Indianews સાથે ખાસ વાતચીત થઈ છે. સમગ્ર ગુજરાતમાં ચાલી રહેલ ડોક્ટરોની હડતાલને પગલે આપણે ખાસ વાત કરીએ તો આજરોજ સવારના જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં પણ થોડી વાર માટે ડોક્ટરો દ્વારા ખાસ હડતાલ કરવામાં આવી હતી, પરંતુ આ હડતાલની ઇમરજન્સી સેવાઓ પર કોઈ પણ પ્રકારની અસર ન હતી થવા દેવી. ઉપરાંત આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે પણ સમગ્ર ગુજરાતમાં મેડિકલ એસોસિએશન દ્વારા જે હડતાલ અને બંધનું એલાન આપવામાં આવેલ છે તેને લઈને પણ જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં આવનારા દર્દીઓને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે તેવી ખાસ જુનાગઢ સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટરે ખાસ કહી શકાય કૃતાર્થ બ્રહ્માંડે દ્વારા પણ ખાસ Indianews સાથે વાત થઈ હતી. ખાસ વાતચીતમાં પણ તેમણે આ સમગ્ર બાબત છે તે જણાવી હતી, તે પણ સાંભળીએ.
જી સર, હોસ્પિટલમાં હડતાલ છે અને આવતીકાલે પણ હડતાલનું કંઈક એલાન આપવામાં આવેલું છે, શું કહેશો સમગ્ર વિગતો?
હોસ્પિટલમાં જે નેશનલ લેવલથી આહવાન આપવામાં આવેલ હતું તે મુજબ જુનિયર ડોક્ટર્સ એસોસિએશને strike પર જવાની રજૂઆત કરેલ છે, પરંતુ તેમાં ખાસ એ જણાવવાનું કે civilhospital જુનાગઢની તમામ સેવાઓ, જેમાં ઓપીડી સર્વિસીસ, દર્દીઓનું એડમિશન અને ગંભીર દર્દીઓની તાત્કાલિક સારવાર એટલે કે ઇમરજન્સી સર્વિસીસ, આ તમામ સેવાઓ જે ચાલુ હતી તે પ્રમાણે જ યથાવત ચાલુ રહેશે. આજે પણ ચાલુ રહેશે અને આવતીકાલે પણ આ સેવાઓ યથાવત ચાલુ રહેશે.
સર, ખાસ કરીને અત્યારે જે વિદ્યાર્થીઓ કંઈક રજૂઆત કરવા આવેલા હતા અને એ લોકોનું પણ કહેવું છે કે અમે આવતીકાલે પણ હડતાલ ચાલુ રાખવાના છીએ, તો શું છે?
ઇન્ટર્ન ડૉક્ટર્સ અને રેઝિડન્ટ ડૉક્ટર્સ કે જે પોસ્ટ ગ્રેજ્યુએટ સ્ટુડન્ટ્સ છે તેઓ strike પર જઈ રહ્યા છે, પરંતુ તેમાં પણ તેઓએ આશ્વાસન આપેલ છે કે ઇમરજન્સી સર્વિસીસમાં જ્યારે પણ જરૂર પડશે ત્યારે તેઓ હોસ્પિટલની સાથે જ છે. પરંતુ એ ડૉક્ટર્સ સિવાય આપણે ફેકલ્ટીઝ તથા અન્ય ડૉક્ટર્સના સહયોગથી હોસ્પિટલની તમામ સેવાઓ ચાલુ રહેશે.
આવનારા દર્દીઓને કોઈ મુશ્કેલી પડવાની સંભાવનાઓ સર?
અત્યાર સુધી આપણી હોસ્પિટલની સેવાઓ ચાલુ છે અને દર્દીઓને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તેનું ધ્યાન રાખવામાં આવેલ છે અને આવનાર સમયમાં પણ દર્દીઓને કોઈ પણ જાતની તકલીફ પડશે નહીં તેની હું ખાતરી આપું છું.
નહીં કર ને તું.